અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી મોદી મધ્યપ્રદેશના ખજુરાહોમાં can Betwa link પરિયોજનાનો કરશે શિલાન્યાસ. અટલજીની યાદમાં સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો કરશે જાહેર. અગિયારસો ત્રેપન અટલ ગ્રામ સુશાસન ભવનોનું પણ કરશે ભૂમિપૂજન. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની આજે સોમી જન્મજયંતિ. દેશભરમાં સુશાસન દિવસની ઉજવણી. પ્રશાસન ગાંવ કી ઓર થીમ સાથે સુશાસન દિવસની ઉજવણી. દેશભરમાં કાર્યક્રમોનું આયોજન. રક્ષામંત્રી પુડિયાઘાટ પર અટલજીની પ્રતિમાનું કરશે અનાવરણ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે છવ્વીસ ઉમેદવારોની બીજી યાદી કરી જાહેર. જેડીયુએ કહ્યું, એનડીએ સાથે મળીને લડશે દિલ્હી વિધાનસભાની ચૂંટણી. તો આજે દિલ્હીમાં એનડીએની બેઠક. ઉત્તર ભારતમાં વરસાદી ઝાપટાથી ઘટ્યો તાપમાનનો પારો. કાશ્મીર અને હિમાચલમાં બરફવર્ષાને કારણે શીતલહેરનું એલર્ટ. આજે પણ બરફવર્ષા અને વરસાદી ઝાપટાની આગાહી. હવામાન વિભાગની માવઠાની આગાહીને પગલે રાજ્યના અનેક શહેરોમાં વાતાવરણમાં આવ્યો પલટો. અમદાવાદમાં આજે વાદળછાયું વાતાવરણ, વિઝિબિલિટી ઘટી. છવ્વીસથી અઠ્યાવીસ સુધી રાજ્યના અનેક ભાગોમાં પડી શકે છે માવઠું. અમદાવાદમાં આજથી કાંકરિયા કાર્નિવલનો થશે પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્નિવલને મૂકશે ખુલ્લો. સાત દિવસ સુધી યોજાશે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો. આ વખતે ડ્રોન શો, અંડરવોટર ડાન્સ અને હ્યુમન પાયરો શો બનશે આકર્ષણનું કેન્દ્ર. અંબાજી, સોમનાથ, દ્વારકા અને શામળાજી સહિતના ધાર્મિક સ્થળોએ મુસાફરી કરવી થશે વધુ સરળ. એસટી નિગમ દોડાવશે વધુ દસ નવી Volvo bus. C C T V camera, fire safety system સહિતની આધુનિક સુવિધાથી સજ્જ બસોનું લોકાર્પણ કરતા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી. દેશ અને દુનિયાભરમાં આજે ક્રિસમસની ધૂમ. ઘરો અને ચર્ચોને રોશનીથી કરાયો શણગાર. આજે ચર્ચોમાં વિશેષ પ્રાર્થનાનું આયોજન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિએ પાઠવી ક્રિસમસની શુભકામના.